તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શું પડી ગઈ છે ને તમને ને તમારા પરિવારને હર હર મહાદેવ. મિત્રો, તો મેં વાર કપાઈ નાખ્યા છે. જો કે દર વખતે હું જીરો કટિંગ કરાવું છું, પણ આ વખતે મેં કોઈ સિમ્પલ સાદા વાર કપાવ્યા છે અને બધા લોકોની એવી કમેન્ટ હતી કે તમે દાઢી કઢાઈ નાખો, તો ફાઇનલી દાઢી પણ આપણે કઢાઈ નાખી છે અને મૂછો તો નથી કઢાઈ. પણ તમે આ લુક કેવો લાગ્યો, સિમ્પલ એન્ડ સાદો લુક, તો કમેન્ટ કરજો કે લુક વારનું સારું લાગે છે કે નહીં સારું લાગતું. કેમ કે I think હું એક વર્ષથી કે દોઢ વર્ષથી જીરો કટિંગ કરાવતો હતો, પણ આ વખતે એવું થયું કે આપણે સિમ્પલ વાર કપાવીએ, તો ફાઇનલી સિમ્પલ વાર કપાવીને ઘરે આવ્યો છું. અને રીતિકાએ તો હજુ કામ એનું ખૂટતું જ નથી, આપ જોઈ શકો છો, જ્યાં જુઓ તો કામ ને કામ જ પડી રહેલું હોય. ગુડ મોર્નિંગ જીલુ.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
હજુ કેટલું કામ રહ્યું બકા?
આ તિજોરીનું છેલ્લું છે અને બહાર પતરા બધા વારવાના છે, વારી
બરાબર, જોઈ લો.
પતી ગયું. તિજોરી તો સાફ કરી જ પડે, બધું સામાન ખસેડીને બધું સાફ સફાઈ કરીને પાછું ગોઠવવું પડે.
ઓય, પણ મને તો સાફર લાગે છે ને.
કઈ સાફ?
આમાં શું બગડે, મને એમ કેવું છે?
આ જો, અહીં નજીક આવો. આ બધું જોવો છો નહીં, ધૂળ બૂળ બધું ચોટેલી.
શું છે કયું વેરાઈ ગયું છે? આ મીઠું જેવું છે?
ના, પાવડર જેવું છે.
પાવડર જેવું છે ને.
એ તો બધું સાફ કરવું પડે તો જ નીકળે.
હમ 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 કેટલું બધું સામાન કાઢી મૂક્યું છે, જો તો. જોઈ લો મિત્રો, કેટલું બધું સામાન અહીંયા પડ્યું છે. જો મગ તો જો, 100 પીસમાં મૂકવાનો મગ. ક્યારે રીતિકા આમાં મને ચા નહીં પીવડાવી, બોલો.
તો પીવો ને, પણ તમને કોઈ ના પાડે?
પણ આમાં ચા પીતો ને. અને રીતિકાના લગ્નની ગિફ્ટ તમને બતાવું, જોઈ લો કેટલી બધી ગિફ્ટો છે, જોઈ લો. હે,
મેં કદી ના પાડી? તમારે યુઝ કરી હોય તો પોતે લઈને કરી લેવાનું.
જોઈ લો કેટલા બધા મસ્ત મસ્ત બાઉલ છે, જો. પછી આમાં તમને બતાવું, જોઈ લો, જોઈ લો, બધી ગિફ્ટ એને આપેલી છે એની ફ્રેન્ડ લોકોએ. જોઈ લો, બીજું તમને બતાવું. હા, જોઈ લો, આમાં કેટલી બધી ગિફ્ટ છે. મને એમ કેવું છે, જુઓ છે, આ જુઓ, બધા કાચનું જ છે. કેવું ના પડે હો ભાઈ. આ ભાગી ના જાય, મૂકી દેજો હા ભાઈ. રીતિકાની સાડીનું કલેક્શન જોઈ લો ભાઈ, કેટલું બધું છે. ઠીક, આમ તો તે તિજોરી ખોલી નાખી ને, તો મને તો તિજોરી બહુ મોટી લાગે છે, બોલ.
હા, મોટી જ છે ને.
નહીં, પહોળી એટલી છે અને મોટી એટલી લાગે છે મને તો.
અને સામાન કેટલું બધું આવી ગયેલું છે.
તારે જોઈ લો. ચાલ, યાદ કર, આ ફોટો કેટલો જૂનો છે?
હે,
આ બાજુ.
ફાગવેલ ગયેલા ત્યારનો.
ક્યારે ગયેલા?
પહેલા પહેલા.
પહેલા પહેલા પણ ક્યારે?
લગન પછી દર્શન કરવા ગયેલા.
તો રીતિકા મિત્રો, કેવી લાગે જુઓ તો. હવે તમે આ લુક સારો લાગે છે કે આ લુક સારો લાગે છે, પણ કહો.
મને તો આ લુક કેટલો સુપર લાગે જો તો.
એટલે ત્યારે હું જાડી નથી એટલા માટે.
હું એટલે કરું કે તું જાડી બહુ થઈ ગઈ, સાચું કહું બસ.
કઈ જાડી થઈ ગઈ? અહીં શરીર તો કમ્પ્લીટ છે, પણ પેટ આગળ થોડું.
ના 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 ના, જો આ બોડી તારી જો અને આ બોડી જો, ફરક છે બકા.
તે ફરક તો છે જ ને, હું કઈ ના પાડું.
તો પછી તું ઓછી કર બોડી, કેમ કે તને નહીં સૂટ થતી લાગે એમ તને. આ કોની કુંડી છે? અર્જુનભાઈ. બીજું કશું કામ બાકી છે હવે?
ના,
જીલું, આ ઘડિયાળ આપણે તહેવાર દિવસ ઘડિયાળ સારી લાવવી પડશે. જો
એટલે એ ફેવિકથી ચોંટાડવાની જ છે.
તું તો બધું એ જ કર્યા કર, ફેવિક્વિક ફેવિક્વિક કરીને.
ફેવિક્વિક છે, ફેવિક્વિક ના પેલું એ તૂટી ગયું ને, એ પણ છે, તે લગાવી જ દેવાનું છે.
હજુ શું શું કામ રહ્યું રીતિકા હવે આપણે?
બસ હવે આટલું જ છે હવે, અને પતરા સાફ કરવાનું.
પતરા સાફ એમ, પછી કામ પૂરું દિવાળી.
પેલી બાજુનું ધાબુ સાફ કરવાનું.
આ બાજુનું
હા.
જો, વાહ વાહ, ચોખ્ખું ચટકા નાખ્યો ભાઈ રીતિકા તો. જોઈ લો, એકદમ ક્લીન એન્ડ ક્લિયર કરી નાખ્યું રીતિકાએ તો. હવે પેલી બાજુનું વારવાનું છે અને આ ધાબા વારવાનું. જો બધું કેટલું કરાકૂટ પડ્યું છે, આ બધું સાફ કરી નાખશે, પેલી બાજુ સાફ કરી નાખશે, બાકી આ તો બધું સાફ જ છે. જો દિવાળી કામ ઓકે થઈ ગયું આપણું ભાઈ. હો મિત્રો, હવે પપ્પા તો સાફ કરશે. ઓ દાદી જાય છે, દાદીને ટાટા કર, જે ટાટા કર દાદીને, છે ટાટા ટાટા કર. પપ્પા ધીમે ધીમે પગ મૂકજો, કેમ કે જો જો એ તમે એ પણ ના જશો. એ પેલી આગળ નહીં જવાનું હો, આગળ નહીં જવાનું. પપ્પા અપા બધું ખરાબ એ પગ ના મૂકો. મને તો બીક લાગે બોલ પપ્પા, અહીંયા છે ને તોય બીક લાગે છે મને. પપ્પા તો બધું બહાર નાખે, બહુ આગળ ના જશો. આ યાર દિવાળીનું કોમ જ બહુ જોખમવાળું હોય છે હો ભાઈ. એ ચાલુ નહીં પપ્પા? એ ચાલુ હતું કેટલું સારું બોલો. પણ બજારમાંથી નવી લેતા હો તો એમ કોમ થાય આપણું. ઓ પપ્પા ઊભા તમે એના, હું તમે વાઇપર આલું, પણ આગળ ના જશો ને તો આગળ નહીં જવાનું.
નીચે તો કેટલું નીચું છે. ના ભાઈ, જો વીરુ, કઈ જવું છે? દાદા જોડે ના જવાય. દાદા જોડે જો, દાદા જો કેટલું રિસ્ક લે છે. બહુ આગળ ના જતા પપ્પા, એટલે પોણી વર્ષ એટલે જતું રહેશે, બહુ આગળ નહીં જવાનું. તારે અહીંયા આબલું આ તો તમે લાગે એમ યાર, ખાલી લોબો વાત કરો ને તમે. વચ્ચે પગ ના મૂકતા. તારી કોમ ઓછું થઈ ગયું.
શું ઓછું થઈ ગયું?
પપ્પાએ સાફ કરે છે પતરું.
એટલે એમની જૂની વસ્તુઓ નાખી ના દઉં ને એટલે સાફ કરવાનું.
ના, એવું નહીં, તો પપ્પાની એવી બીક છે કે તું પડું એટલા માટે.
એવું
હા, ઉપર તો કશું નહીં. હા, ના જોયે કશું નહીં નીકળી.
જૂની વસ્તુઓ બધી એમને એ અમુક અમુક વસ્તુ બધી નાખી દઉં એમને, એટલે બધા શું કે હું સાફ કરી લઈશ.
ના, ઉપર કશું નીકળ્યું નહીં.
નહીં નીકળી કારણ કે ના
પણ આ તો તને ફાવા નહીં ને, તને અનુભવ નહીં.
પડી જવાય, વાત સાચી.
હા, પડી જવાય. ઓ જો, પેલું ચક્કુ હાથમાં છે, લે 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 લે.
નહીં નહીં, ચપ્પુ
ચપ્પુ નહીં એમ ને? ચપ્પુ જેવું કેમ લાગ્યું મને?
એવું છે, ચપ્પુ નહીં.
ચપ્પુ જેવું ઘાટ છે એમ ને, બાકી ચપ્પુ નહીં.
સારું, પણ હું આટલું સાફ કરતી થઉં તઈ લગી.
થઈ ગયું તારે કામ, બધું પૂરું કરી નાખશે પપ્પા.
હા,
આખું ગોમ મંદિર આવી છે ને એટલી તિજોરી છે બોલા.
આખું ગોમ આવી જાય.
અત્યારે જોને પણ કેટલી 1 2 3 3 લેયરની છે, કેટલી પહોળી કહેવાય.
પહેલી વખત જોઈશું.
પેલે વખત આ ખાલી જોઈને પછી મને બહુ મોટી લાગે છે, ભરેલી હોય તો કશું નહીં લાગતું.
બંગડી પડી જવું પડી.
તો મિત્રો, મમ્મી તો ગયા છે બજારમાં, કેમ કે શાકભાજી લેવા માટે. રીતિકા ઉપર સાફ સફાઈ કરે છે, પપ્પા અહીંયા પતરાની સાફ સફાઈ કરે છે. હવે હું જઉં નીચે, કેમ કે સિમ્બા એકલો છે મારો. જો પપ્પા કેમ મસ્ત કરી નાખ્યું. તો ચાલો હવે જઈએ નીચે, કેમ કે મારું સિમ્બા ક્યાં છે એ ખબર નહીં મને. હાર્યો ઊંઘી ગયો મા દીકો. સિમ્બા ઊંઘે છે ને તો બીક લાગે એવું ઊંઘે છે. <laughs> બે ભોણે થઈ જાય છે સિમ્બા તો. જો પપ્પા, ઓહો વીર નીચે નાઈસ, અંદર જા, અંદર જા બેટા, અંદર જા. જો કઈથી ઊભો છે જો તો, જા અંદર, નીચે ઉતરતો નહીં. જો આ કેવું છે, આની ઉપર પપ્પા ઊભા રહેલા. જો આ બધું કાણું થઈ ગયું છે, આ કેવી દરાર પડી ગઈ છે. પછી જો હે આ કેવું થઈ ગયું છે એ જો, સીધું માથા પર જ આવે મારતો. હું ઊભું નહીં રહેવું. ઓય નીચે ના ઉતરીશ તું, અંદર ઉપર જા. હા ઉપર જા, નીચે આવીશ.
પપ્પા એને પેલી બાજુ મૂકી દો. તો જો મિત્રો, હવે મની પ્લાન્ટ થોડુંક આગળ આવ્યો છે આપણો. કલર બહુ એટ્રેક્ટિવ લાગે છે, પણ દુઃખ એ વાતનું છે મિત્રો, ઘોડી મળી નહીં તો ફાઇનલી પેલો પટ્ટો રહી ગયો છે. જુઓ, પણ એ પટ્ટો તો બનતા લગી મારી જ દઈશું એમ, કારણ કે એટલું મને ખરાબ લાગે છે ને કે ના પૂછીએ વાત, કારણ કે અહીંયા બહુ મોટી દિવાલ છે તો પંકાતા નહીં મારા પપ્પા. બધું ટ્રાય કરી જોયું નહીં. સિમ્બા ભાઉ, સિમ્બા ભાઉ, સ્ટેન્ડ અપ. સિમ્બાનો એક કાન ઊંચો થઈ ગયો છે પણ એક કાન ઊંચો નહીં થયો. નહીં સિમ્બા, એવું કેમ? કંપની ફોલ છે, કંપની ફોલ છે તારો? હે ગાંડિયા બપ. સિમ્બાના I think 2 મહિના ને કેટલા દિવસ થયા છે? 2 મહિના ને 15 દિવસ, 2.5 મહિનાનો થઈ જવા આવ્યો છે હવે. ઓકે, ફાઇનલી મિત્રો મારા મમ્મી આવી ગયા. બહુ પરસેવો થઈ ગયો,
પરસેવો તો થાય છે ને, મને તો શિયાળો હોય તો ઉનાળો હોય તો જે હોય પરસેવો થાય.
પરસેવો થાય નહીં.
લો, તમારા માટે સિંગદાણા લાવી 20 રૂપિયા બધા દે.
શું વાત છે મારી mummy, thank you so much. સિંગ ચણા, કેરા,
પછી કેળો લાવી, પછી આ હાથે બે શાકભાજી લાવી, એમાં તને ગમે એ બનાવું. જો જે ગમે એ બનાવું. ચોરી બનાવી તો એના આવા ગવાર બનાવી હોય તો ગવાર બનાવી નાખું ના કાલે નહીં ને.
ઘર બને. હવે કાલે
પછી ઓસંગાનો કવરો લાવી. જો
હારા ના લાગે મમ્મી, આ તો નહીં હાલાગતો મને, આમ સારો કલર હોય.
આ ચાદરના બનાવેલા હવે. આ તો હવે બે એક આમ કેવા જોઈએ 25 25 વાળા, 25 વાળા ચાર.
કેટલા બપ્પા પડશો જો મમ્મી તને
બહુ પરસ્યો મને તમારા. ને શું બનાવું આવું હેડો.
જે બનાવે પપ્પા તો શું બનાવે? શું ખાવ પપ્પા?
આ ગવાર બનાવીએ, ગવાર બનાવું.
હાલો,
આ કાલે જો તો આજે ગવાર બનાવું તો કાલે આવું બનશે જ. બટાકા, ચોરી, રીંગણ આ કાલ બનશે જ આવું. હું કાલ ગામમાં નહીં જવાની.
જમવાની જવાની બધી ભેંસો ભેંસો કઈ આજે બધી સિંગો
ચાલ સિંગો મસ્ત બનાવું, મેં ડુંગળી ટોમેટું નાખીને સરસ બનાવું મસાલેદાર.
મસાલેદાર
ટોમેટું નાખું એક એક ડુંગળી નાખું, એટલે સિંગચણા તો ખાવા. હું હજુ તિજોરીનું હોય તો પણ કહું
એ બધું નીચે કાઢ્યું. હવે હસકે કે નીચે આવું કે
વાગ્યું જ છું લે પેલા.
ના માટી રમી છે મમ્મી એને.
આ શું કર્યું?
ચાલો મિત્રો, હવે હું જઉં છું ખેતરમાં. મેં જઈને ફ્રેશ પણ થઈ ગયો છું અને રૂહી પણ સ્કૂલેથી આવી ગઈ છે. રૂહી, ગુડ મોર્નિંગ.
Good morning.
બે ચોટલાવાળી. તો જોઈ લો મિત્રો, બધું જ કેવું બધું પડી રહ્યું છે ભાઈ. જીલું, હું જાઉં ખેતરમાં, બરાબર?
જવા વારવાનું એટલું જ રહ્યું.
ઓકે, હું કલાક બે કલાકમાં પાછો આવું છું.
કચરો એટલો વારવાનો રહ્યો.
એવું એમ ને, વાંધો નહીં. તો ધીમે ધીમે સાફ સફાઈ કરવાની રીતિ, કાંઈ એટલું બધું કોઈ જરૂર નહીં કે તું એક જ દિવસમાં પૂરું કરી નાખું.
પણ બપોરમાં મારે બ્લાઉઝ સીવવાના, પછી બજારમાં જવાનું પડ્યું. આજે જ બજારમાં આવજો કે ના બન્યું.
એટલે બધી ધમકી.
તે કેટલા દિવસથી કહું, ધમકી છે એની.
પણ શું કરવા બજારમાં જવાનું છે યાર?
બ્લાઉઝ પીસનું બધું કાસ્ટર મસ્તર લેવા જવાનું, ચણવા લેવા જવાનું.
ઓકે, તો ચાલો મિત્રો, બહુ થઈ ગયું હે ને જજી. આવી આવી ગયા સ્કૂલેથી.
કાંઈ
હું ખેતરમાં જાઉં છું. હા ભાઈ.
મેસેજ જોઈ લેજો.
શેનો?
રજા આવવાનો.
હા હા, ચલો. ઓય ઓય એ એ બ્રો. તો મિત્રો, રીતિકા કેટલું બધું લાવીને દર વખતે જ્યારે જ્યારે મિત્રો બજારમાં જાય છે ત્યારે અવનવું અવનવું વસ્તુ લઈને જ આવતી હોય છે. હવે આ વખતે ખબર નહીં શું લઈને આવી છે. ચલો, શું શું લઈને આવ્યા તમે?
કટલરી આ બધી જોવો ને, કેટલી બધી કટલરી બતાવી. રૂહી હેડ, આપણે શું શું લઈને આયા.
બંગડીઓ, લિપસ્ટિક, પાવડર, રૂમાલ, ચોલા, અંતર.
લિસ્ટ.
અને એટલે આ અંતર 5 રૂપિયા કોણ વાપરે સ્વીટ હાર્ટ?
મારો રૂમાલ, મારો
મસ્ત લાગે, એ જ સારું. તમે મોટી મોટી બોટલો લઈ
રૂમાલ.
પીહુ આવા ઉઠીલી બધું ભર દે હેણ.
આપતા હોય.
આ કોના માટે લાવ્યો બધું?
આ છોકરીઓનું બધું કટલરી પણ હોય એવું લાગે.
અને આ મંગળસૂત્ર લાવ્યું કે
કેવું છે?
મસ્ત મંગળસૂત્ર છે, એફિલ ટાવર જેવું લાગે છે.
પીહુ ભરિયાલ ના બેટા હે ના.
હે,
આ એફિલ ટાવર છે ને જુદા
પીહુ,
જો હા, કઈ ના કઈ ખામીઓ કાઢતા જ હોય બધા.
ખોમે નહીં, મસ્ત લાગશે. અને આવી એક રંગી સસી લાવવાતી છે જીલું, એકદમ મરૂન હોય, લાલ હોય તો સુપર લાગે.
તો કેવી છે? નહીં સારું લાગતું ને?
ઓ પીહુ,
અને તને બરાબર તને નેલ પોલિશ કરતા જ નહીં આવડ્યું.
માર નખ જ આટલા આટલા છે જો.
જો કેવું કરું છું,
તે માર નખ જ નાના નાના છે.
પ્રાઇવેટ નંબર ચાલે
લાઈ જરી જબલું લાઈ દે.
જો નાની છોકરીના નખ હોય ને એવા.
અરે જબલું લાઈ લે.
એવું લાગે.
આ પીવું ના મોટા છે માર કરતા.
ઓ ડુગ્ગુ જબલું
નહીં મમ્મી, જબલું તારા છે બેટા નખ
આ
લાઈ, ભર દો લાઈ.
મારું હિના નખ નહીં.
રૂહીના એવા, પછી મારે એવા. જો મારે તો નાની છોકરી ના હોય ને એવા નેલ આર્ટ કરાવવાનું કરાવીશું
1, 2, 3,
હા, નહીં
તારા.
4, 5, 6, 7,
પણ પેલું મેનિક્યોર પેડિક્યોર કરાવવું પડે. બધું વાસણ કપડાં ધોઈ ધોઈને કેવા થઈ ગયા.
પણ મેનિકો પેડિકો આપી જો તિજોરીમાં હતું જ ને.
7 8.
હા, એ ના, એ મશીનથી કરાવવાનું.
લે લે,
હવે
હાઇડ્રા
આ કોનું હા?
ઘસવાનું હોય.
લે લે, આ ભર. ઓય સોરી, ભર્યા ને બેટા.
મંદિર
હા છે, આવી જો મસ્ત.
લે ભર્યા.
સારું જે હોય એ મૂકી દેજે, તું લેતા આવજે પછી.
ઓય, આ પાવડર શું કલ આવી તું?
લિપસ્ટિક 500 પાવડર છે, મોટી કંપની હેવી છે.
અને જોન્સિંગ બેબી પાવડર લાવે બધું શું મોમેરામ મૂકવાનો છે?
આ બધું લાયા પછી આ ચારકોલ
ઓલા નાખે.
હા, ચારકોલ લઈ લે.
દવા નહીં લગાવવાનું પણ મારા માટે જ લાવી.
ક્યાં?
તમારે ઓછું છે વાઈટ ઠાઠા કરવું.
Anti black hair gel mask for soft mask આવ્યું
ઓ બેટા, પેલું.
હે, એ 40 રૂપિયા, 40 રૂપિયા.
કેટલા?
અરે છૂટું ના જબરું કઈ ગયું તારું.
બે બે ટાઈમ લગાવશે.
તમારે કઈ લગાવવાનું?
મારે નહીં લગાવવાનું લા યાર.
તમારી જરૂર નહીં.
લેવા મારું બાદરું અલી બહાર નહીં, અંદર.
હારું, મારે ખાલી એક જ વખત પેલા ગેટ્સ બાયનું ફેસ વોશ કર્યું ને પેલા એ ફેસ વોશ લાવવું પડશે મારે.
એવું Gets
સોનું.
Gates by for men, મેન માટે આવ્યો.
ભાઈ કેટલા વાળું આવો?
લે માં.
વુમેન માટે આવો લગાવાય, પણ હું તો બધું લગાવ.
ના લગાવાય, ફોર મેન બાપા.
કશું નહીં લગાવાય.
મારી દિલ વાળી.
તમારે એટલા જ લાયક છે હું.
એટલે પણ તમારા માટે અલગ મળે છે.
કશું નહીં અસર જ નહીં કર.
હું તને આપણે આવી ગયા તો લઈ આવીશ.
ના.
ચલો, બોક્સ વાંકી દો, ચલો.
હે.
અને પીહુ, તું ક્યારે જવાની બેટા નડિયાદ?
સતત.
અહીં દિવાળી કર ના, કર ના, અમને યાદ આવશે.
ના.
મને જોવા દે, મને જોવા દે.
ફોન વાળી.
હા, તું ફોન મારીશ હમણાં. જો, હેપી દિવાળી કહેવાનું, હેપી ન્યુ યર કહેવાનું હો. તાર જેવું ફોન કે દિવાળી કરવા.
હેપી દિવાળી, હેપી ન્યુ.
કલર લાવવાનું ભૂલી ગઈ, કલર કરવાનું ભૂલી ગઈ લાવ.
શું? શેનો કલર?
આ રંગોળી પૂરવા.
એ તો લલીમ ફરજ છે ને.
10 10 આઈટમ.
મસ્ત, હું ભૂલી ગઈ બોલ. આ બધું ખાવાનું લેવા જઈએ ને તમને લઈ આવતો.
ઓકે.